Gokuldham Nar ખાતે સ્પોર્ટ્સ એકેડેમીનું ઉદ્ઘાટન કરતા જય શાહ. ગોકુલધામ પરિસર નાર ખાતે શ્રીજી ઐશ્વર્યધામ સપ્ત પાટોત્સવ સ્પોર્ટ્સ એકેડેમીના ઉદ્ઘાટન અને સમૂહ લગ્ન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના પ્રમુખ જય શાહે સવિતાબેન બચુભાઈ બ્રહ્મભટ્ટ સ્પોર્ટ્સ એકેડેમીનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમના સંબોધનમાં જય શાહે જણાવ્યું હતું કે સુખદેવ પ્રસાદદાસજી સ્વામીને સ્પોર્ટ્સ સ્વામીનું બિરુદ આપવું જોઈએ. વિદ્યાર્થીઓના સ્પોર્ટ્સમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા પ્રેરણા આપી રહ્યા છે. આ ઉપરાંત છાત્રાલય, વૃદ્ધાશ્રમ અને ભોજનાલયના વિસ્તૃતીકરણનું ઉદ્ઘાટન સાથે સર્વ રોગ નિદાન, નેત્ર યજ્ઞ અને રક્તદાન શિબિર તથા દિવ્યાંગ વ્યક્તિઓના હાઈટેક કૃત્રિમ અંગોનું ટ્રાયસિકલ અને સીવણ મશીનોનું મફત વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનમાં હર્ષદભાઈ બ્રહ્મભટ્ટ, એ જે શાસ્ત્રી, મોનાંક પટેલ, ડોક્ટર અર્જુનસિંહ રાણા, સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય વિપુલભાઈ પટેલ અને કમલેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ માધવપ્રિયદાસજી સ્વામી, નૌતમ પ્રકાશદાસજી સ્વામી, ગોકુલધામ નારના ગુરુવર્ય મોહન સ્વામી અને સ્વપ્નદ્રષ્ટા સુખદેવદાસજી સ્વામી, હરિકેશવદાસજી સ્વામી અને હરિકૃષ્ણદાસજી સ્વામીએ આશીર્વચન આપ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.